ભરૂચ જિલ્લાના રેલ્વે હદ વિસ્તારમાં ચાલુ વર્ષે સર્જાયેલ અકસ્માતોની ઘટનામાં સિત્તેર જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રેલવેની હદ વિસ્તારમાં અકસ્માતે મોત થવાની ઘટનાઓમાં દર વર્ષે વધારો થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પાલેજથી પાનોલી સુધીની હદ વિસ્તારમાં જ ચાલુ વર્ષે સિત્તેર જેટલા લોકોએ જીવ ગુમાવ્યા હોવાની માહિતી સાંપડી રહી છે. ભરૂચ રેલવે પોલીસ વિભાગના સૂત્રો પાસેથી મળેલ માહિતી અનુસાર વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના રેલ્વે હદ વિસ્તારોમાં અકસ્માતની ઘટનામાં સિત્તેર જેટલા લોકો મોતને ભેટ્યા છે, જેમાં અકસ્માત થવા, ચાલુ ટ્રેને પડી જવાથી, આત્મહત્યા કરવાથી તેમજ કુદરતી રીતે અને હાર્ટ એટેક જેવી ઘટનાઓનો પણ સમાવેશ થાય છે. દર વર્ષે રેલવે હદ વિસ્તારમાં મૃતકોની સંખ્યામાં સતત વધારો થાય છે. તેવામાં રેલવે મુસાફરી અને અપડાઉન કરતા લોકોએ કેટલીક બાબતે સાવધાની દાખવવી પણ ખૂબ જ જરૂરી જણાઈ રહી છે. આ માત્ર ચાલુ વર્ષ એટલે જે જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી લઈ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના આંકડા છે. જો ભૂતકાળના વર્ષોની વાત કરીએ તો અકસ્માતે મોતના આંકડા એવરેજ પ્રમાણે સામે આવી રહ્યા છે, જે ચિંતાજનક બાબત કહી શકાય તેમ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।